જામનગરના જામસાહેબનો વધુ એક પત્ર સામે આવ્યો છે. શત્રુશલ્યજીએ પીએમ મોદીને સંબોધીને આ પત્ર લખ્યો છે. રૂપાલાએ માફી માંગવી જોઈએ તેવો ઉલ્લેખ આ પત્રમાં કરવામાં આવ્યો છે. ક્ષત્રિયોના પ્રમુખ અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવી જોઈએ, ક્ષત્રિય સમાજે રૂપાલાને માફી આપવી જોઈએ તેવું પણ જામ સાહેબે કહ્યું છે. પીએમ મોદીએ દેશને સમૃદ્ધ બનાવ્યો છે, વડાપ્રધાને ભારત દેશનું નામ વધાર્યું છે, ત્યારે રૂપાલાને માફી આપવી જોઈએ તેવું તેમણે પત્ર થકી કહ્યું છે. ઉપેન્દ્ર ગોહેલ વધુ માહિતી આપી રહ્યા છે. ઉપેન્દ્ર, જણાવશો શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામનગરના જામ દ્વારા એક પત્ર લેટર ફરી એક વખત આજે બહાર પાડવામાં આવ્યો છે. ગઈકાલે પણ જામનગરના જે જામસાહેબ છે તેણે રૂપાલાના સંદર્ભે પત્ર લેટર બહાર પાડવામાં આવ્યો હતો. તે આજે પણ એક લેટર બહાર પાડવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં જે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવે છે તેમાં રૂપાલા ફરી એક વખત જે સમાજના જે આગેવાન છે, જે પ્રમુખ છે, સાથે સાથે જે ધર્મગુરુઓ છે તેની પણ માફી માંગવી જોઈએ છે. જેને કારણે હાલ અત્યારે જે ધર્મને લઈને જે માફી માંગી શકાય. બીજી તરફ હાલ અત્યારે જે નરેન્દ્ર મોદી આપણે જે વડાપ્રધાન છે તે ત્રીજી વાર દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે, ત્યારે દેશને સમૃદ્ધ અને સુરક્ષિત પણ તેમણે કર્યું છે અને આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું તેને માન પણ વધાર્યું છે. આ બધા પરિબળોને ધ્યાનમાં રાખવા ધ્યાનમાં રાખીને સમાજ દ્વારા તેને માફી આપવી જોઈએ. હાલ અત્યારે પત્ર લખવામાં આવ્યું છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો પીએમ મોદીએ દેશને સમૃદ્ધ બનાવ્યો છે તેવું આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જામ સાહેબે કહ્યું છે કે જે ધર્મગુરુઓ છે ક્ષત્રિય સમાજના, તેમની સામે રૂપાલાએ માફી માંગવી જોઈએ અને સાથે રૂપાલાને માફ કરવા જોઈએ તેવી પણ વાત જામ સાહેબે આ પત્રમાં ક્ષત્રિય સમાજને કરી છે. આ વિવાદ જે છે તે સતત વધી જ રહ્યો છે, તેવામાં હવે કેટલાક જે રાજવી છે તે મધ્યસ્થી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે રૂપાલાને માફી આપવી જોઈએ, પરંતુ સાથે એવું પણ કહ્યું છે કે ક્ષત્રિયોના પ્રમુખ અને ધર્મગુરુઓ સમક્ષ ફરી એકવાર રૂપાલા આ મામલે માફી માંગી લે અને જો તે તેવું કરે છે તો પછી ક્ષત્રિય સમાજે તેમને માફી આપવી જોઈએ. આ તમામની વચ્ચે રૂપાલા નામાંકન ભરવાના છે થોડાક દિવસમાં અને એ નામાંકન પહેલા ક્ષત્રિય સમાજ એક મોટું સંમેલન પણ યોજવાનું છે, તેની રણનીતિઓ પણ ઘડાઈ રહી છે અને રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવી જ માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે. સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક ફાટા પડતા પણ જોવા મળ્યા છે, તો બીજી તરફ જે રાજવીઓ છે તે પણ હવે રૂપાલાના સમર્થનમાં આવતા જોવા મળી રહ્યા છે. કહી રહ્યા છે કે આ નિવે આ જે મામલો છે તેનો અંત આવવો જોઈએ.
રાજકોટમાં સંમેલન યોજાનાર છે. મહત્વનું છે કે રમજુબા જાડેજા છે તેણે આ વાતને લઈ અને જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. તેની સાથે જામસાહેબે જે ફરી એક વખત પત્ર લખી અને જાહેરાત કરી છે તેને લઈને પણ વાત કરીશું. રમજુબા, રાજકોટમાં સંમેલન યોજાનાર છે, જામસાહેબે ફરી એક વખત પત્ર લખીને એવું કીધું છે કે જો ધર્મગુરુઓ અને સમાજના આગેવાનો સાથેની હાજરીમાં પરસોત્તમ રૂપાલા માફી માગી લે તો તેને માફ કરવા જોઈએ. આ વાતને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને તમે જામ સાહેબને આમંત્રણ પાઠવશો કે કેમ રાજકોટમાં જે સંમેલન યોજાવાનું છે?
સૌથી પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરશું અને પછી બીજી વાત બધી થઈ શકે.
એક કલાક પહેલાં તમારું નિવેદન હતું કે જામ સાહેબની વાતને માન્ય રાખવી જોઈએ. બે રાજવીઓના ગઈકાલે સ્ટેટમેન્ટ આવ્યા, માંધાતાસિંહ અને જામ સાહેબ. માંધાતા માંધાતાસિંહના સ્ટેટમેન્ટ કરતા જામ સાહેબનું જે નિવેદન છે તેને સૌએ માન્ય રાખવું જોઈએ તેવું તેણે કીધું. હવે ફરી એક વખત જામ સાહેબનું જ આ નિવેદન છે, તેને માન્ય રાખશો?
પૂજ્ય જામ સાહેબે જે કંઈ નિવેદનમાં સુધારો કર્યો કે ફેરફાર કર્યો એના પાછળનું એમને મળ્યા પછી જ ખ્યાલ આવે. એ પહેલાં આપણે કાંઈ કહીએ તો એ યોગ્ય ન કહેવાય.
એમનો જે હેતુ છે એણે જે ફરી એક વખત આ પત્ર લખીને પોતાની નિવેદન જે છે તે રજૂ કર્યું છે, ત્યારે હવે તેણે કંઈ સમજી વિચારીને જ આ નિવેદન છે તે તેણે રજૂ કર્યું હશે. તો હવે એક સંકલન સમિતિના મુખ્ય સંયોજક તરીકે તમારું માનવું શું છે કે જો એ કે તો તમે એમની વાતને માન્ય રાખશો ખરી?
એ આ તો સમાજનો પ્રશ્ન છે, એટલે હું વ્યક્તિગત આમાં કોઈ ન કહી શકું કોઈ બાબત.
ના ના, વ્યક્તિગત નહીં, તમે સંકલન સમિતિના મુખ્ય સંયોજક છો અને જામ સાહેબ છે તે તમારા પૂજનીય છે એવું તમે થોડી વાર પહેલા જ કીધું.
હા, એટલે પૂજની આજે પણ છે, પૂજની આજે પણ છે, એમના કાર્યો પણ એવા છે, એમના વડવાઓના કાર્યો પણ એવા છે, એટલે સમાજની સાથે આનું સંતલસ કરી અને પછી કહી શકાય.
પણ એમની તમારા જ સમાજના અગ્રણી છે, એમ છતાં તમે એની વાત નહીં માનો?
હા, અમારા સમાજ અમારા સમાજના જ અગ્રગણી છે, પણ પહેલું સ્ટેટમેન્ટ મને યોગ્ય લાગતું હતું. અત્યારનું સ્ટેટમેન્ટ એમને કયા સંજોગોમાં ફેરફાર કર્યો એ મને ખ્યાલ નથી હેતુ,
તમે કીધું કે પહેલું સ્ટેટમેન્ટ એનું યોગ્ય લાગતું હતું, આ બીજું સ્ટેટમેન્ટ તમને એનું યોગ્ય નથી લાગતું?
એટલે એ મને સમજાતું નથી. એમને જે કાંઈ સ્ટેટમેન્ટમાં ફેરફાર કર્યો એ મને સમજાતું નથી, એટલે જ મળવું છે, એટલે જ મળવું છે.
રાજકોટમાં સંમેલન થવાનું આમંત્રણ આપશો તમે?
અમે મળશું એટલે આમંત્રણ આપશું.
આગળની રણનીતિ તમારી શું હશે? કારણ કે એણે જે સ્ટેટમેન્ટ જાહેર કર્યું છે, તમે રૂબરૂ મુલાકાત કરશો તો એનું સ્ટેટમેન્ટ આ જ રહેશે ને? તો એવા સંજોગોમાં આગળ સંકલન સમિતિ આ આંદોલન યથાવત રાખશે કે પછી આંદોલન પૂર્ણ જાહેર કરશે?
નહીં, આંદોલન તો યથાવત છે જ આજની તારીખે. મહાસંમેલનની જાહેરાતનો અર્થ જ એ છે,
મુલાકાત મુલાકાત બાદ મુલાકાત બાદ જ્યારે આ જ મુદ્દે ચર્ચા થશે, કારણ કે તમારા સમાજના અગ્રણી છે ને પૂજનીય છે એવું તમે કહો છો, તો તેનું નિવેદન તે યથાવત જ રાખશે. તો પછી તમે આંદોલન યથાવત રાખશો કે પૂર્ણ જાહેર કરશો?
યથાવત રાખશે એવું ન કહી શકાય, એ તો મળ્યા પછી જ ખ્યાલ આવે.
તો જે પ્રમાણે રમજુબા છે તે કહી રહ્યા છે કે યથાવત રાખવામાં જ આવશે તેવું અત્યારે ના કહી શકાય. તેની સાથે મુલાકાત બાદ જ આગામી નિર્ણય છે તે આ સમિતિ છે તેના દ્વારા જાહેર કરવામાં આવશે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.
આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. મનીષ, હવે આ મામલામાં રાજવીઓ પણ આગળ આવ્યા છે. એક તરફ રૂપાલાનું સમર્થન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. જામ સાહેબ કહી રહ્યા છે કે ક્ષત્રિયોના ધર્મગુરુઓ સામે માફી માંગી લે રૂપાલા તો તેમને માફ કરવા જોઈએ.
બિલકુલ, કારણ કે જામ સાહેબે જે ગઈકાલે વાત કરી હતી, ગઈકાલે એમનો એક પત્ર આવ્યો હતો અને પત્રમાં એવું લખ્યું હતું કે આ દેશમાં હજી ક્ષત્રિયો જીવે છે એ વાત બતાવવી પડશે. આમાં આ કોઈ પ્રકારની માફીની વાત ના હોઈ શકે. પરંતુ આજે જ્યારે એમને પત્ર, એક બીજો પત્ર જાહેર કર્યો છે ને એમાં બહુ શબ્દશઃ લખ્યું છે, હું પણ દર્શકોને વાંચીને સંભળાવવા માંગીશ, કારણ કે જે જામ સાહેબે પત્ર લખ્યો છે એમાં એવી વાત લખી છે કે ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો સાથે અને ઘણા ધર્મગુરુઓ સાથે આ અંગે વાતચીત થઈ છે. મારા ધ્યાન પર આવ્યું છે કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વીરસ્ય ભૂષણમના ન્યાય સાથે આપણે યાદ રાખીને એમને માફી આપવી જોઈએ. આ ચૂંટણી શ્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેની ચૂંટણી છે. આપણા ગુજરાતના શ્રી નરેન્દ્ર મોદીને દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ન્યાયને લઈને આપણે આગળ વધવું જોઈએ. આ શબ્દો આજે જામ સાહેબના છે અને કારણ કે ગઈકાલનો પત્ર અને આજનો પત્ર એ ઘણું બધું ઉલટફેર છે. ક્ષત્રિય આગેવાનો સાથે જ્યારે સંદેશ ન્યૂઝે વાતચીત કરી તો હવે એમની પાછળનું ઇન્ટેન્શન શું છે, કારણ કે એક દિવસ બાદ એમનું જે નિવેદન આવ્યું છે તો એને લઈને પણ ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ક્ષત્રિયોમાં પણ એક બે પ્રકારના જે જે બે જૂથ જોવા મળી રહ્યા છે. કારણ કે ગઈકાલે આપણે જોયું હતું કે કરણી સેનાએ જે રીતે કમલમના ઘેરાવની વાત કરી હતી, પરંતુ ક્ષત્રિય સમાજના બીજી જે સંસ્થાઓ છે એમાં એ લોકો ન જોડાયા. પરંતુ જે રાજવીઓ છે એમની વાત કરવામાં આવે તો રાજવીઓમાં પણ આ પ્રકારની બે વાત જોવા મળી રહી છે, કારણ કે ભાવનગરના રાજવી હોય કે રાજપીપળાના રૂક્ષ્મણી દેવી હોય એ બિલકુલ સરકાર સામે અને ભારતીય જનતા પાર્ટી સામે લડી લેવાના મૂડમાં છે. અને બીજી બાજુ જામ સાહેબથી લઈને માંધાતાસિંહ રાજકોટના રાજવી છે, આ ઉપરાંત કચ્છના રાજવીથી લઈને દાતાના રાજવી, આ એ તમામ રાજવીઓ છે જે સીધી રીતે સરકાર સાથે સમાધાનની વાતો કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી સાથે બેસીને વાતચીત કરવાની વાતો કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આખે આખા મામલામાં જે ભાજપૂત નું નિવેદન જે ભાવનગરના રાજવીએ કહ્યું હતું એના પછીના જે બે ફાટાઓ જોવા મળી રહ્યા છે રાજવીઓમાં પણ એક ઉડીને આંખે વળગી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આ વાતથી એક વસ્તુ બહુ ક્લિયર થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી જે સ્ટ્રેટેજી સાથે આગળ વધી રહી છે તો રાજવીઓ પણ હવે ક્યાંક ને ક્યાંક આ વાતમાં સુર પુરાવી રહ્યા છે, કારણ કે માફી બે વાર માંગી લીધી છે અને ક્ષમા વીરસ્ય ભૂષણમનો ન્યાય જે છે ક્ષત્રિયો યાદ રાખવો જોઈએ એવું જામ સાહેબ પણ કહી રહ્યા છે.